પાદરા તાલુકાના મુવાલ ગામે આવેલ ગ્રાઉન્ડ પર શેડ મારવાનો વિવાદ વધુ વકર્યો છે, ત્યારે આજરોજ મુવાલ ગામના યુવાઓ દ્વારા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પાદરા તાલુકાના મુવાલ ગામે આવેલ ક્રિકેટના ગ્રાઉન્ડ પર શેડ મારવા બાબતે વિવાદ વધુ વકર્યો છે, ત્યારે ગામના ક્રિકેટ રસિયાઓ દ્વારા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા માટે આજરોજ મોટી સંખ્યામાં યુવાનો પહોંચ્યા હતા. મુવાલ ગામના યુવાનોની રજૂઆત છે કે મુવાલ ગામના જે ગ્રાઉન્ડ છે તેમાં વર્ષોથી યુવાઓ આ ગ્રાઉન્ડનો ઉપયોગ રમતગમત માટે કરતા હોય છે, જ્યાં શેડ મારવાની કામગીરી શરૂ કરતા સ્થાનિકો દ્વારા શનિવારના રોજ મુવાલ ગામે ભારે હોબાળો પણ મચાવવામાં આવ્યો હતો. ત્યારે જે શેડની કામગીરી કરતા તેમજ શેડ મારે તો આ મેદાન પર ક્રિકેટ અને અન્ય રમતગમતો રમતા લોકોને મોટી તકલીફો પડી શકે છે. તેમજ આજરોજ મુવાલ ગામના યુવાનો દ્વારા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆતો કરવામાં આવી હતી અને શેડ મારવાની કામગીરી અટકાવવામાં આવે તેમ યુવાનો દ્વારા માંગ પણ કરવામાં આવી છે.
આજ રોજ અમે પાદરા મુકામે ધારાસભ્ય શ્રી ચેતનસિંહ ઝાલા બાપુની ઓફિસે આવ્યા છે, એમની કાર્યાલય પર, અને અમે જે અઢાર તારીખે મુવાલ ગામના રમતના મેદાન પર જે ખુલ્લા શેડની મંજૂર બાંધવા માટે અમે અમે જે બાંધવાનું છે એને ના બાંધવા માટે અમે અહીંયા આવ્યા છે, જેથી બાળકોના રમતગમતના વિદ્યાર્થીઓને રમતગમત રમવા માટે એ અવરોધરૂપ છે શેડ. ને અહીંયા આવ્યા પછી અમને ધારાસભ્યશ્રીએ બાંહેધરી આપી છે કે આ ખુલ્લા શેડની અમે મંજૂરી જે અમે નામંજૂર કરવા માટે આવ્યા છે એની બાંહેધરી આપી છે, અને અમે અમને એમના આશ્વાસનથી અમે ખુશ છે. અને અમે ટીડીઓ સાહેબને બી અરજી આપી છે કે ભાઈ, આ શેડ બીજી જગ્યાએ જવો જોઈએ, બીજી જે જગ્યા છે જ્યાં રસોડું બી બની શકે એવું છે અને ગામને અડચણરૂપ ના થઈએ. અને સરપંચશ્રીને બી અમે અરજી આપી છે, એટલે અમે આ ધારાસભ્યશ્રીના કામથી અમે ખુશ છે. ભારત માતા કી.